નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એગ્રીકલ્ચર આસિસ્ટન્ટની જે જાહેરાત છે એ આવી ગઈ છે. ટૂંક સમયમાં એના ફોર્મ ભરાવાના શરૂ થઈ જશે અને એ પરીક્ષાની તૈયારીના ભાગરૂપે એગ્રીકલ્ચર એટલે કે ખેતીવાડી વિષયને લગતા તમામ ટોપિક હું અહીં આ ચેનલની અંદર ઓડિયો લેક્ચર અને વિડીયો લેક્ચર આ બંને રીતે તમને અહીંયા પ્રોવાઈડ કરીશ. બહુ જ ધ્યાનથી સાંભળજો. એગ્રીકલ્ચર પોર્શનનું તમામ મટીરિયલ અહીંયા હું મૂકી દઈશ અને આપણી પોતાની માતૃભાષામાં જ હશે અને ખૂબ જ કોન્સેપ્ચ્યુઅલ સમજવાનું છે અને તમને આવડી જશે. કોઈ એક ટોપિક આજે આપણે જોઈએ કે ધારો કે કૃષિ હવામાન વિભાગ, મીટ્રોલોજી, બરાબર? તો એ ટોપિકમાંથી કેવા પ્રશ્નો પૂછાઈ શકે એ પણ આપણે જોઈશું, બરાબર? આપણે એવા પણ વિડીયો અમુક મૂકીશું અને ઓડિયો લેક્ચર મૂકીશું જેની અંદર તમામ એમસીક્યુ હશે. લગભગ અંદાજે એક લાખથી વધુ એમસીક્યુ હોય એવા પ્રશ્નો પણ આપણે સોલ્વ કરાવીશું. તો મારી સાથે જોડાયેલા રહેજો, આપણે બધા જોડે તૈયારી કરીએ. તો ચલો જોઈએ કૃષિ હવામાન શાસ્ત્ર, બરાબર, મીટ્રોલોજી વિભાગ. તો સૌથી પહેલાં આબોહવા એટલે શું, બરાબર? તો આબોહવા એટલે હવામાનના લાંબા ગાળાની પરિસ્થિતિ જળવાઈ રહેતી હોય તેને આબોહવા કહેવાય. એક હવામાન છે એ લાંબા ગાળા સુધી સ્ટેટિક રહે, બરાબર, એની લાંબા ગાળાની પરિસ્થિતિ જળવાઈ રહેતી હોય એને શું કહેવાય? આબોહવા, બરાબર. હવામાન એટલે શું? તો પૃથ્વીની સપાટીને અડીને રહેલા હવાના પડમાં સૂર્ય દ્વારા જે પ્રાપ્ત વિકિરણની શક્તિ છે અને એને કારણે કોઈ પણ સ્થળે જે ક્ષણે ભૌતિક પરિસ્થિતિ ઉદ્ભવે તેને તે સ્થળનું હવામાન કહેવાય, બરાબર. એટલે અત્યારે પૃથ્વીની ઉપરની જે સપાટી છે એના ઉપર સૂર્યની ગરમીથી, બરાબર, જે જે એટમોસ્ફિયર ઊભું થાય છે, જે ક્ષણે જે ભૌતિક પરિસ્થિતિ ઊભી થાય છે એને એ સ્થળનું હવામાન કહેવાય, બરાબર બરાબર. જ્યારે આબોહવા છે એ લાંબા ગાળાની પરિસ્થિતિ છે કે આબોહવા એ આખા સમગ્ર વર્ષ દરમિયાન નક્કી કરવામાં આવે, જ્યારે હવામાન એ ક્ષણિક પીરિયડ માટે હોય છે, બરાબર. કોઈ એક સ્થળના પ્રકાશ, ભેજ, ઉષ્ણતામાન અને હવાના દબાણનો ફેરફાર તે હવામાન કહેવાય. તેને શું કહેવાય? કોઈ એક જ સ્થળનો પ્રકાશ કેટલો, ભેજ કેટલું, બરાબર. આપણે સાઉથ ગુજરાતની અંદર જોઈએ તો ત્યાં ભેજવાળો જગ્યા હોય, બરાબર, ભેજ વધુ હોય તો એ એ ત્યાંનું હવામાન એવું છે એવું કહેવાય. ઉત્તર ગુજરાતની અંદર કેવું હોય કે સૂકું હવામાન જોવા મળે, બરાબર, સૂકું હવામાન એટલે બંને એરિયા ગુજરાતના જ છે પણ હવામાન અલગ અલગ છે. તો કોઈ એક સ્થળના પ્રકાશ, ભેજ, ઉષ્ણતામાન અને હવાના દબાણનો ફેરફારને હવામાન કહેવાય.
હવામાન કોઈપણ વિસ્તાર અથવા લાંબા ગાળાના વાતાવરણ પરિસ્થિતિ દર્શાવે છે. હવામાનમાં કલાકે કલાકે મિનિટે મિનિટે ફેરફાર જોવા મળે. હવામાનમાં શું હોય? કલાકે કલાકે અને દર મિનિટે ફેરફાર જોવા મળે. બરાબર છે. હવે જોઈએ વાતાવરણ, કે ભાઈ રાજ્યના વાતાવરણને નક્કી કરવામાં વરસાદ અને તાપમાન મુખ્ય ભાગ ભજવે છે. કે ભાઈ રાજ્યનું વાતાવરણ કેવું છે એને નક્કી કરવામાં વરસાદ અને તાપમાન મુખ્ય ભાગ ભજવે. બરાબર. જે ધારો કે ઉષ્ણકટિબંધ પ્રકારના વાતાવરણ જેવા કે ભેજવાળું, સૂકું અને અર્ધ સૂકું. તો ભેજવાળું અગાઉ મેં હાલ જ વાત કરી એમ કે દક્ષિણ વલસાડ છે, ડાંગ જે છે એ વિસ્તાર ભેજવાળો વિસ્તાર છે. જ્યારે ઉત્તરમાં કચ્છ જિલ્લો છે, મહેસાણા, બનાસકાંઠા, બરાબર, પશ્ચિમે સૌરાષ્ટ્ર, આ સૂકું અને અર્ધ સૂકું વાતાવરણ અહીં જોવા મળે. બરાબર. આપણે ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ જે છે પંદરસો એમએમ દક્ષિણ વલસાડની અંદર છે, સૌથી ઓછો કચ્છની અંદર પશ્ચિમ ભાગમાં ત્રણસો એમએમ. બરાબર. ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત અંદાજે ક્યારથી થાય? તો જૂન મહિનાથી શરૂઆત થાય, બરાબર, મધ્ય જૂનથી, અને ચોમાસાનો અંત થાય છે કે સપ્ટેમ્બર માસના અંત સુધીમાં, નવમા મહિના સુધી, બરાબર, છઠ્ઠા મહિનાથી શરૂ થાય અને નવમા મહિના સુધી આપણે ચોમાસાનો જે પીરિયડ છે એને ખરીફ ક્રોપ કહેવાય. એ દરમિયાન જે પાક લેવામાં આવે એને શું કહેવાય? ખરીફ ક્રોપ. શિયાળુ ઋતુની અંદર જે ખેતી કરવામાં આવે છે એને રબી ક્રોપ કહેવાય છે, અને ઉનાળુ ઋતુ જે છે એની અંદર ખેતી કરવામાં આવે છે એને જાયદ ક્રોપ કહેવામાં આવે છે. બરાબર છે. તો મિત્રો આ આપણે જે જોયું, બરાબર, કૃષિ હવામાન વિભાગની અંદર જે આ થિયરિટિકલ આપણે જોયું તેમાંથી પ્રશ્નો કેવા પૂછાય તો એ પણ જોઈએ કે આપણને એવું પૂછાય જનરલી કે લાંબા ગાળાની પરિસ્થિતિ જળવાઈ રહેતી હોય તો એને શું કહેવાય? ઓપ્શનમાં હવામાન હોય, ઉષ્ણતામાન હોય, સમશીત સમશીતોષ્ણમાન હોય, આબોહવા હોય. તેનો જવાબ શું હોય? લાંબા ગાળાની પરિસ્થિતિ જળવાય તો આબોહવા. બરાબર. પછી એવું પૂછાય કે પૃથ્વીની સપાટીને અડીને રહેલા હવાના પડમાં સૂર્ય દ્વારા પ્રાપ્ત વિકિરણ શક્તિને કારણે કોઈ સ્થળે જે ભૌતિક પરિસ્થિતિ ઉદ્ભવે તેને શું કહેવાય? તો આપણે હવામાન કહેવાય. બરાબર. કોઈ એક જ સ્થળે જે ભૌતિક પરિસ્થિતિ ઉદ્ભવતી હોય સૂર્ય દ્વારા એને હવામાન કહેવાય. બરાબર. કોઈ એક જ સ્થળના પ્રકાશ, ભેજ, ઉષ્ણતામાન અને હવાના દબાણનો ફેરફાર થાય એને શું કહેવાય? તો હવામાન કહેવાય. આવા પ્રશ્નો પણ હોય. કોઈપણ વિસ્તારમાં ટૂંકા ગાળાની પરિસ્થિતિમાં ફેરફાર થાય તો એને શું કહેવાય? પાક પરિબળ કહેવાય, આબોહવા કહેવાય, જૈવિક પરિબળ કહેવાય કે હવામાન કહેવાય? તો એને પણ હવામાન કહેવાય. નીચેનામાંથી ઉષ્ણકટિબંધ પ્રકારના વાતાવરણમાં કેવા પ્રકારના વાતાવરણનો સમાવેશ થાય? તો ઉષ્ણકટિબંધમાં કેવા પ્રકારના વાતાવરણ? કે ભેજવાળું પણ હોય, સૂકું પણ હોય અને અર્ધ સૂકું હોય. ત્રણેય જવાબ સાચા છે. બરાબર. કે ભાઈ વલસાડ અને ડાંગ જિલ્લામાં કયું તાપમાન જોવા મળે? તો ભેજવાળું તાપમાન જોવા મળે વલસાડ ડાંગ જિલ્લામાં. જ્યારે સૂકું અને અર્ધ સૂકું વાતાવરણ કયા જિલ્લામાં જોવા મળે? તો બનાસકાંઠામાં છે, કચ્છની અંદર છે, સૌરાષ્ટ્ર વિસ્તાર છે, એમાં સૂકું અર્ધ સૂકું વાતાવરણ જોવા મળે.
હવે સૌથી વધુ વરસાદ કયા જિલ્લામાં પડે? તો વલસાડ જિલ્લામાં. સૌથી ઓછો વરસાદ કયા જિલ્લામાં પડે? તો કચ્છ જિલ્લાની અંદર સૌથી ઓછો વરસાદ પડે. બરાબર. ચોમાસાની શરૂઆત ક્યારે થાય? તો મધ્ય જૂનથી શરૂઆત થાય. બરાબર. ચોમાસાનો અંત ક્યારે થાય? સપ્ટેમ્બરના અંત સુધીમાં ચોમાસાનો અંત થાય છે. બરાબર. સૌથી વધુ વરસાદના દિવસો કયા મહિનામાં જોવા મળે? તો જુલાઈ. બરાબર. સાતમા અને આઠમા મહિનાની અંદર સૌથી વધુ વરસાદના દિવસો જોવા મળે, જેને રેઇની ડેઝ કહેવાય. બરાબર છે. ગુજરાતમાં કયો માસ સૌથી ઠંડો અને સૌથી ગરમ હોય? બરાબર. તો ગુજરાતની અંદર શું હોય બોલો? ગુજરાતની અંદર સૌથી ઠંડો માસ છે જાન્યુઆરી, અને સૌથી ગરમ માસ, ગરમ મહિનો કયો? મે મહિનો. મે મહિનો તપે અને જાન્યુઆરીમાં એકદમ ઠંડી હોય. બરાબર. પછી હવામાન સંશોધન કેન્દ્ર છે છે એની સ્થાપના કયા વર્ષમાં થઈ? તો ઓગણીસો બત્રીસમાં હવામાન ભારતની અંદર પ્રથમ હવામાન સંશોધન કેન્દ્રની સ્થાપના થયેલી. ક્યારે? ભારતમાં સૌથી પ્રથમ હવામાન સંશોધન કેન્દ્રની સ્થાપના ક્યારે? ઓગણીસો ને બત્રીસમાં થઈ. થોડું થિયરિટિકલ જોઈએ આપણે કે જે જૂન મહિનો જે છે એમાં ચોમાની ચોમાસાની શરૂઆત થતી હોય, દસથી પંદર ટકા જેટલો વરસાદ પડતો હોય. જ્યારે જુલાઈમાં ચોમાસાનો સૌથી વધુ વરસાદ જુલાઈ મહિનામાં પડતો હોય, પચીસ ટકા જેટલો વરસાદ ઓગસ્ટમાં પડતો હોય અને પંદરથી પચીસ ટકા જેટલો સપ્ટેમ્બરમાં પડતો હોય. બરાબર છે. બીજું આપણે યાદ રાખવાનું છે, તાપમાનની દ્રષ્ટિએ જાન્યુઆરી સૌથી ઠંડો અને સૌથી ગરમ મે મહિનો છે. બરાબર. ઓગણીસો ને બત્રીસની અંદર ભારતનું પ્રથમ હવામાન સંશોધન કેન્દ્રની સ્થાપના થઈ. ઓગણીસો ને બત્રીસની અંદર સૌથી પ્રથમ ભારતનું હવામાન સંશોધન કેન્દ્ર. અને ભારતમાં જુદા જુદા એવા થર્ટી ફાઇવ પોત્રીસ હવામાન વિભાગો આવેલા છે. અને ગુજરાતમાં કેટલા એગ્રોક્લાઇમેટિક ઝોન છે? તો આઠ અને એકસો ને સત્યાવીસ ભારતની અંદર એગ્રોક્લાઇમેટિક ઝોન છે. બરાબર. તો એગ્રોક્લાઇમેટિક ઝોનની બહુ ડિટેલમાં માહિતી મેં તમને ઓલરેડી એક વિડીયો લેક્ચરમાં આપેલી જ છે, તેને તમે જોઈ લેજો એકવાર કે ગુજરાતમાં કુલ આઠ એગ્રોક્લાઇમેટિક ઝોન છે. બરાબર છે. પછી એગ્રોક્લાઇમેટિક આઠ ઝોન છે એની અંદર પણ એવું પૂછાય કે આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી કયા ઝોનમાં આવે? તો ત્રીજા નંબરના ઝોનમાં. એસડીયુ દાંતીવાડા કયા ઝોનમાં આવે? તો ચોથા નંબરના ઝોન. એ મેં વિડીયો લેક્ચરની અંદર બહુ ડિટેલમાં કહેલું છે તમને. બરાબર. તો આ એકવાર જોઈ લેજો તમે. હવામાનના પરિબળોની નુકસાન જે થાય છે એની અસરથી બચવા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવાના? તો સમયસરના વરસાદ જે છે દરેક પાક માટે ભલામણ કરેલી જાતોનું વાવેતર કરાય, વહેલી પાકતી જાતોનું વાવેતર કરવું જોઈએ, એકદમ ટૂંકા ગાળાના પાકોનું આયોજન કરવું જોઈએ. તો આ બધું જે છે એ હવામાન પરિબળોને ધ્યાનમાં રાખીને બચવા માટેના પગલાઓ છે. બરાબર. પછી બીજું આપણે જોઈએ કે વાતાવરણ જે છે, આબોહવા, એની અંદર જો ફેરફાર થાય, ભેજ અચાનક પંચાણુંથી સો ટકા વધી જાય તો ઘણા બધા રોગો વનસ્પતિની અંદર જોવા મળે. ખાસ કરીને અંગારીઓ છે, સ્મોટ્સ, ઘણા બધા છે એવા. તો મોટાભાગના રોગો જે છે એ હાઈ હ્યુમિડિટીના લીધે થતા હોય છે.
સૂકા વાતાવરણની અંદર પાવડરી મિલ્ડ્યુ, ભૂખીછારો જેવા રોગો પણ થતા હોય છે, બરાબર. મગફળી જે છે એમાં સૂયા બેસવાના સમયે જો સિંગની વૃદ્ધિ વખતે વરસાદ પડે તો એમાં શું થાય? એમાં શું જોવા મળે કે એ નુકસાન કરે, બરાબર. સૂયા બેસવાના સમયે સિંગની વૃદ્ધિ વખતે વરસાદ પડે તો વિપુલ માત્રામાં ઉત્પાદન મળે. એટલે જો એક તો વરસાદ વધુ પડે એટલે ઉત્પાદન પણ વધુ મળે અને વરસાદ વધુ પડે તો નુકસાન પણ થઈ શકે વધારે, બરાબર. પરંતુ મગફળી પાક્યા પછી વરસાદ પડે તો સારા એવા પ્રમાણમાં નુકસાન થાય. એટલે વાઇસ વર્સા કન્ડિશન છે કે ક્યારે એની જરૂરિયાત છે એ એ પ્રમાણે હોય તો ઠીક છે, બાકી નુકસાન કરે છે. એટલે હવામાન કેવી રીતે ક્લાઇમેટ ચેન્જના બહુ મોટા બધા પ્રશ્નો છે, બરાબર છે. ઘઉં, તો ઘઉંની અંદર કેવું હોય કે ઘઉંની જે વાનસ્પતિક વૃદ્ધિ છે એની જે વેજીટેટિવ ગ્રોથ જે છે એ ટ્વેન્ટી થ્રી ડિગ્રી સેલ્સિયસ હોય ત્યારે ખૂબ ઉત્પાદન મળે. કેટલું? ટ્વેન્ટી થ્રી ડિગ્રી, ત્રેવીસ ડિગ્રી તાપમાન, બરાબર. અમુક ઘણી બધી બુકોની અંદર પચીસ ડિગ્રી પણ હોય છે, બંને સાચું છે. ત્રેવીસથી પચીસ હોય તો એ પહેલું ટીક કરવાનું, જો એકલું ત્રેવીસ હોય તો પહેલાં એક ત્રેવીસ ટીક કરવાનું. ઓકે, હવે આપણે જોઈએ કે ખેતી અને હવામાનમાં વપરાતા થોડા સાધનો હોય છે અને એની વિગત જોઈએ તો થર્મોમીટર જે છે એ ખેતી અને હવામાનમાં વપરાતું એક સાધન છે. થર્મોમીટર ઉષ્ણતા માપક યંત્ર કહેવાય. ગરમીથી એની અંદર જે પદાર્થ હોય છે પારો એ ફૂલે છે અને ઠંડીથી એ સંકોચાય. ગરમી જેમ હોય એટલે એ ઊંચું ચડે અને પછી ઠંડીમાં એ સંકોચાય. એટલે સૂર્યની ગરમીની અસર પૃથ્વીની સપાટી પર થાય છે અને આ ગરમી સપાટીના ઉપરના ભાગોમાં શોષાય. આ ગરમીથી સપાટીને તાપમાન કહેવાય, બરાબર. અને તાપમાન માપવા માટે થર્મોમીટરનો ઉપયોગ થાય. શાનો ઉપયોગ થાય? થર્મોમીટરનો, બરાબર. જેની અંદર થર્મોમીટરના બે પ્રકાર હોય, સેલ્સિયસ થર્મોમીટર અને ફેરનહીટ થર્મોમીટર, બરાબર. સેલ્સિયસ થર્મોમીટરની અંદર ગલન બિંદુ ઝીરો ડિગ્રી સેલ્સિયસ હોય અને ઉત્કલન બિંદુ એનું સો ડિગ્રી. વધુમાં વધુ કેટલું ટેમ્પરેચર હોય? સો ડિગ્રી સેલ્સિયસ હોય એટલે સેલ્સિયસ થર્મોમીટર. અને એનું ઓછામાં ઓછું તાપમાન શું હોય? ગલન બિંદુ એનું ઝીરો ડિગ્રી સેલ્સિયસ. ફેરનહીટ થર્મોમીટરની શરૂઆત કેટલું હોય? બે માપ યાદ રાખવા જોઈએ તમારે કે બત્રીસ ડિગ્રી ફેરનહીટ અને ઉત્કલન બિંદુ છે બસો ને બાર ડિગ્રી ફેરનહીટ. બત્રીસ ડિગ્રી ફેરનહીટ અને ઉત્કલન બિંદુ બસો ને બાર ડિગ્રી ફેરનહીટ. આ થર્મોમીટરના એટી ડિગ્રી સરખા ભાગ પાડવામાં આવેલા હોય છે. કેટલા ભાગ પાડવામાં આવેલો છે? અઢાર ડિગ્રી સરખા ભાગ પાડેલા હોય છે, બરાબર. એનો ઉપયોગ શું થાય કે હવામાન, જમીન, મનુષ્ય, પ્રાણીના શરીરનું તેમજ અન્ય પદાર્થોનું તાપમાન માપવા વપરાય છે. હવે જોઈએ આપણે થર્મોગ્રાફ કે હવામાનના તાપમાનમાં જો ફેરફાર થાય ને આ સતત થતા ફેરફારને નોંધવા માટે સ્વયં સંચાલિત યંત્રને થર્મોગ્રાફ કહેવાય છે. જો તાપમાનમાં ફેરફાર થતો હોય ને એને આપણે ગ્રાફ તરીકે દર્શાવવું હોય તો થર્મોગ્રાફનો ઉપયોગ થાય, બરાબર. તાપમાન માપવા માટે થર્મોમીટર, પણ એના ફેરફારને નોંધવા માટે તાપમાનમાં જે ડિફરન્સ આવે છે એ નોંધવા માટે થર્મોગ્રાફ વપરાય, બરાબર. ગ્રાફ જે છે એ વપરાય. ચોવીસ કલાકમાં થયેલા તાપમાનમાં ફેરફાર ઉચ્ચાલન સાથે પેનને કારણે ગ્રાફ અંકિત થાય, બરાબર છે. આખો ગ્રાફ એમાં દોરાય એટલે તાપમાનમાં થતો ફેરફાર, ઘટો, તાપમાન ઓછું થયું કે વધ્યું, આ બધું આપણે થર્મોગ્રાફ વડે માપી શકીએ છીએ, બરાબર. એનો ફેરફાર જોઈ શકીએ છીએ. હવે જોઈએ સૂકું ભીનું થર્મોમીટર, હાઇગ્રોમીટર.
કે બે તાપ તાપમાપકો સાથે ગોઠવવામાં આવે છે. હવામાનમાં ભેજ અને બાષ્પીભવનની ક્રિયાને સીધો સંબંધ છે આ સાથે. હવામાં ભેજ વધારે હોય તો બાષ્પીભવન કેવું થાય? હવામાં ભેજ વધારે હોય તો બાષ્પીભવન કેવું થાય? ધીમું થાય. બાષ્પીભવન એટલે પૃથ્વીની સપાટી ઉપરથી પાણીનું ઉડી જવું, બરાબર, એને બાષ્પીભવન કહેવાય. એ ઓછું થાય ભેજ વધારે હોય તો. ભેજ ઓછો હોય તો બાષ્પીભવન કેવું થાય? ઝડપી થાય. બીજું છે વર્ષા માપક યંત્ર પણ આવે, અંગ્રેજીમાં જેને રેનગેજ કહેવાય. આ સાધનમાં ધાતુનો એક નળાકાર હોય, તેમાં અંદર બીજો નાનો નળાકાર હોય, કાચની શીશી હોય, ગળણી સાથે માપ નલિકા હોય અને વરસાદ સેન્ટીમીટરમાં પણ મપાય અને એમએમની અંદર પણ મપાય અને ઇંચની અંદર પણ મપાય. વરસાદ ત્રણ એકમોમાં મપાય. કેટલા સેન્ટીમીટર વરસાદ પડ્યો એ પણ મપાય, કેટલા એમએમ વરસાદ પડ્યો એ પણ મપાય, કેટલા ઇંચ વરસાદ પડ્યો એ પણ મપાય. હવે જોઈએ આપણે બેરોમીટર, વાયુ માપક યંત્ર. બેરોમીટર એટલે હવાનું દબાણ માપવા જે વપરાય ને એને બેરોમીટર કહેવાય, બરાબર. હવાનું દબાણ માપવા જે વપરાય ને એને શું કહેવાય? બેરોમીટર. જેમ તાપમાન વધુ તેમ હવા હલકી બને, તેથી તેનું વજન શું થાય? એનું વજન વજન કે દબાણ ઘટે, બરાબર. હવા હલકી બને તેમ એનું વજન ઘટે. ઓકે, તો બેરોમીટરના બે પ્રકાર છે, પ્રવાહી બેરોમીટર અને નિષ્પ્રવાહી બેરોમીટર. હવે જોઈએ આપણે એનિમોમીટર, કપ કાઉન્ટર એનિમોમીટર, વાયુ ગતિ માપક. જે પવનનો વેગ જે છે એ કેટલો છે એ માપવા માટે એનિમોમીટર વપરાય, કપ કાઉન્ટર એનિમોમીટર. પવનનો વેગ પ્રતિ કલાકે કિલોમીટર એકમમાં વપરાય, બરાબર. પ્રતિ કલાકે કિલોમીટર પ્રતિ અવર એમ, કિલો કિલોમીટર પ્રતિ અવર એમ એમ પવનનો વેગ મપાય. પવન દિશા દર્શક તરીકે વિન્ડ વેન, બરાબર. પવનની દિશા કઈ જાણવી હોય તો વિન્ડ વેન, પવન દિશા દર્શકનો ઉપયોગ થાય છે. આ સાધનની મદદથી પવન કઈ દિશામાંથી આવે છે એ જાણી શકાય. પછી રડાર છે મિત્રો, એ રડારનો ઉપયોગ વિમાન, વાહનોના અકસ્માત નિવારણ નિવારવા માટે થાય છે. હવાઈ હુમલા વખતે નિશાન લેવા પણ એ ઉપયોગી છે. વાવાઝોડાની આગાહી છે, વાદળની ગતિવિધિમાં ઉપયોગી છે. આ બધાની અંદર શાનો ઉપયોગ થાય? રડારનો ઉપયોગ થાય. બીજું છે મિત્રો બેરોગ્રાફ. જેમ થર્મોગ્રાફમાં ગરમીની અસરથી પેન હલનચલન કરે, થર્મોગ્રાફ શામાં ઉપયોગ આવતો? થર્મોગ્રાફ તાપમાનનું ડિફરન્સ, તાપમાનમાં જે ફેરફાર થાય એ માપવા માટે થર્મોગ્રાફ. એવી જ રીતે બેરોગ્રાફની અંદર શું હોય કે હવાના દબાણમાં જે ફેરફાર થાય ને એ માપવા માટે બેરોગ્રાફ વપરાય, બરાબર. ગ્રાફ જે શબ્દ લાગે એ ફેરફાર નોંધતો હોય, બરાબર. બે વચ્ચે શું ફરક છે એ જણાવો, બરાબર. બેરોમીટર જે છે એ બેરોમીટર હવાનું દબાણ માપે, હવાનું કેટલું દબાણ છે એ માપે, જ્યારે બેરોગ્રાફ છે એ બે દબાણ, હવાના દબાણ વચ્ચે કેટલો ફેરફાર છે એ નોંધે છે, બરાબર. આમાં દબાણ ઘટે તો વરસાદ કે તોફાન અને દબાણ વચ્ચે તો શુષ્ક સૂકી હવા બતાવતું રહે. બીજું છે મિત્રો એક આવું જે એક યંત્ર છે, સાધન છે બલૂન. બલૂન જે છે એ રબર કૃત્રિમ પદાર્થોની બનાવવામાં આવે છે. તેમાં હલકો હાઇડ્રોજન વાયુ ભરવામાં આવ્યો હોય અને બલૂનની હિલચાલ પરથી ઓડોલાઇટ નામના સાધનની નજર નાખવામાં રાખવામાં આવે છે. ઓડોલાઇટ નામના સાધનની નજર રાખવામાં આવતી હોય છે, બરાબર. આને લગતા આપણે થોડા ઘણા પ્રશ્નો જોઈએ કે ભારતમાં જુદા જુદા કેટલા હવામાન વિભાગો આવેલા હોય? તો ભારતમાં જુદા જુદા થર્ટી ફાઇવ પાંત્રીસ હવામાન વિભાગો આવેલા હોય. કૃષિ અને વરસાદને ધ્યાનમાં લઈને સમગ્ર ભારતમાં કુલ કેટલા એગ્રોક્લાઇમેટિક ઝોન છે? તો એકસો સત્યાવીસ એગ્રોક્લાઇમેટિક ઝોન છે, બરાબર. ગુજરાતમાં કુલ કેટલા એગ્રોક્લાઇમેટિક ઝોન છે? કૃષિ અને વરસાદને ધ્યાનમાં લઈને આઠ એગ્રોક્લાઇમેટિક ઝોન છે, બરાબર. પછી જે એવું પૂછે કે ગુજરાતમાં બીપી ઘઉં જે છે, બરાબર, કે બિનપિયત ઘઉં પાક કયા એગ્રોક્લાઇમેટિક ઝોનમાં લઈ શકાય? બિનપિયત તો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર, બરાબર. નીચેનામાંથી કયા જિલ્લો જે છે એ દક્ષિણ ગુજરાતના ભારે વરસાદવાળા વિસ્તારનો એગ્રોક્લાઇમેટિક ઝોનમાં સમાવેશ થતો નથી એવું પૂછ્યું છે તમે અહીંયા. તો ડાંગ જિલ્લો જે છે એ તો દક્ષિણ ગુજરાતમાં આવે, વલસાડ, સુરત આ બધા દક્ષિણ ગુજરાતવાળા ઝોન છે, કચ્છનો સમાવેશ ના થાય, બરાબર છે. નીચેનામાંથી ચોમાસું પાક તરીકે કયા પાકને લેવાય? તો ખરીફ જે સિઝન છે ચોમાસું હોય, શિયાળુ સિઝનમાં રબી પાક કહેવાય, બરાબર. આ એ સેમ પ્રશ્નો એ પૂછાય છે, આવા એકદમ સરળ પ્રશ્નો પણ અમુક ટાઈમે પરીક્ષામાં હોય જ છે, બરાબર. કે શિયાળુ પાક માટે કયા પાક તરીકે ઓળખવામાં આવે? તો રવિ પાક. પછી કપાસની સિઝન એટલે લેવાતો પાક એટલે ખરીફ પાક, કપાસ ખરીફમાં આવે. મગ જે છે એ ઉનાળામાં પણ લેવાય અને ખરીફ બંને સિઝનમાં લઈ શકાય છે, પણ મોટાભાગે મગ ઉનાળુ સિઝનમાં લેવાતો પાક છે. જીરું જે છે એ રબી સિઝનમાં છે, બરાબર. પછી કયા પાકમાં વાતાવરણની અસરથી પંચાણું ટકે સો ટકા ભેજ હોય તો અંગારીયો રોગ જોવા મળે? તો બાજરીની અંદર જે છે એ સ્મટ ડિસીઝ જોવા મળે છે, અંગારીયો. નીચેનામાંથી કયા પાકમાં સૂયા બેસવાના સમયે વરસાદ પડે, એટલે દાણા બેસવાના સમયે જો વરસાદ પડે તો વિપુલ માત્રામાં ઉત્પાદન મળે? તો મગફળીની અંદર એવું થાય, બરાબર. તાપમાન માપવા માટે નીચેનામાંથી કયા સાધનનો ઉપયોગ થાય? તો થર્મોગ્રાફનો. તાપમાન માપવા માટે થર્મોગ્રાફ, બરાબર. થર્મોમીટર કયા પ્રકારના હોય? તો સેલ્સિયસ થર્મોમીટર અને ફેરનહીટ થર્મોમીટર. સેલ્સિયસ થર્મોમીટરમાં ગલન બિંદુ કેટલું હોય? તો જીરો ડિગ્રીથી હોય, બરાબર. ઉત્કલન બિંદુ એનું કેટલું હોય? સો ડિગ્રી સેલ્સિયસ હોય. એવી જ રીતે ફેરનહીટ થર્મોમીટરમાં ગલન બિંદુ બત્રીસ ડિગ્રી ફેરનહીટ અને ઉત્કલન બિંદુ બસો ને બાર ડિગ્રી સેલ્સિયસ. હવામાનના તાપમાનમાં સતત ફેરફાર નોંધવા માટે કયું સાધન વપરાય? જો તાપમાનમાં ફેરફાર નોંધવા પૂછ્યું છે તો થર્મોગ્રાફ આવે, બાકી તાપમાન માપવા માટે શું આવે? થર્મોમીટર. હવે હવાનું બાષ્પીકરણ અને હવાના ભેજની સરખામણીમાં સરખામણીને માપવા માટે કયું સાધન વપરાય? તો સૂકું અને ભીનું થર્મોમીટર જે છે એ બાષ્પીભવન અથવા હવાની ભેજની સરખામણી માપવા માટે વપરાય.
બરાબર. પછી જાંબુ જે છે એ ઝાડનો ઉપયોગ જે છે એ મધમાખી ઉત્પાદનમાં થતો હોય છે. પછી રાઇઝોબિયમ કલ્ચર જે છે એ કઠોળ વર્ગના પાક માટે જરૂરી છે રાઇઝોબિયમ. સૂકા એઝોલામાં કેટલા ટકા નાઇટ્રોજન હોય? તો ત્રણથી પાંચ ટકા નાઇટ્રોજન હોય. પછી સજીવ ખેતી જે છે એના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો આલ્બર્ટ હાવર્ડ જે છે એ સજીવ ખેતીના પિતા તરીકે ઓળખવામાં આવે છે. બરાબર છે. લાંગ પછી તમારે બીજા જેવા હવામાન વિભાગને લગતા પ્રશ્નો જોવા હોય કે આપણે જ્યારે હવામાં ભેજ વધારે હોય ત્યારે બાષ્પીભવન કેવું થાય? તો ધીમું થાય, અને હવામાં ભેજ ઓછું હોય ત્યારે બાષ્પીભવન ઝડપી થાય. વરસાદ માપવા માટે કયું સાધન વપરાય? તો વર્ષા માપક યંત્ર, રેઇન ગેજ. વરસાદ માપવાનો એકમ કયો? તો એમએમ છે, ઇંચ છે, સેન્ટીમીટર, ત્રણેય એકમોમાં મપાય. બરાબર. નીચેનામાંથી કયું સાધન હવાનું દબાણ માપવા વપરાય? આવું પૂછાય તો બેરોમીટર નામનો જે ઓપ્શન હોય એ ટીક કરવું જોઈએ. હવાનું દબાણ બેરોમીટર, પણ દબાણમાં થતો ફેરફાર નોંધવા માટે બેરોગ્રાફ આવે. બરાબર. બેરોમીટર જે છે એના પ્રકારો કેટલા હોય? પ્રવાહી બેરોમીટર અને નિષ્પ્રવાહી બેરોમીટર. પછી કયા સાધનનો ઉપયોગ પવનનો વેગ ગતિ માપવા માટે થાય? એનેમોમીટર. પવનનો વેગ જે ગતિ છે એનેમોમીટર કયા એકમમાં મપાય? તો પ્રતિ કલાકે કિલોમીટર. બરાબર. આપણે બાઇકની સ્પીડ શું હોય? કિલોમીટર પ્રતિ હવર. બરાબર. તો એ જ પવનની જે સ્પીડ જે છે એ કેવી રીતે આપણે માપી શકીએ? કે પ્રતિ કલાકે કિલોમીટર. પવનની દિશા જાણવા માટે કયું સાધન ઉપયોગી છે? તો પવન દિશા દર્શક. પવનની દિશા જાણવા માટે કયું સાધન ઉપયોગી છે? તો પવન દિશા દર્શક. વાવાઝોડાની આગાહી, વાદળની ગતિવિધિ માટે નીચેનામાંથી કયા સાધનનો ઉપયોગ થાય? તો રડાર. બરાબર. વાવાઝોડાની આગાહી છે, વાદળની ગતિવિધિ છે, આ બધાની કયા સાધનનો ઉપયોગ થાય ગતિવિધિ જાણવા માટે, વાદળોની, વાવાઝોડાની આગાહીઓ કરવા માટે? રડારનો. બરાબર. રડારના ઉપયોગ માટે સાચું વિધાન આપણે હું તમને કહું તો વિમાનના વાહનના અકસ્માત નિવારવા માટે રડારનો ઉપયોગ થાય, હવાઈ હુમલા અને નિશાન લેવા માટે થાય, વાવાઝોડાની આગાહી અથવા વાદળની ગતિવિધિ જાણવા માટે પણ રડારનો ઉપયોગ થાય. બરાબર. પછી એવું કયું સાધન છે કે જે ચોવીસ કલાકમાં થયેલા હવાના દબાણમાં ફેરફાર નોંધી શકે? જોયું, એ જ પૂછ્યું. દબાણ જે છે હવાનું એ ફેરફાર નોંધવા માટે ગ્રાફ વપરાય. કયો ગ્રાફ? બેરોગ્રાફ. બરાબર. હવાનું દબાણ માપવા માટે બેરોમીટર વપરાય, પણ જ્યારે ફેરફાર નોંધવા માટે બેરોગ્રાફ વપરાય. પછી કયા સાધનમાં હલકો હાઇડ્રોજન વાયુ ભરવામાં આવે છે? તો બલૂનની અંદર. બરાબર. બલૂનની અંદર હલકો હાઇડ્રોજન વાયુ ભરવામાં આવતો હોય છે. તો હવામાન વિભાગમાંથી જે પૂછાઈ શકે છે, શક્યતાઓ હોય એવા પ્રશ્નોની આજે ચર્ચા કરી, સાથે હવામાન વિભાગના જે કેટલાક અમુક મહત્ત્વના મુદ્દાઓ છે એની પણ આપણે ચર્ચા કરી. ખૂબ ખૂબ આભાર આપનો.